વલસાડના નાની ચણવઈમાં મા ભવાની મિત્ર મંડળની અનોખી સેવા. અતુલના નાની ચણવઈ ગામે મા ભવાની મિત્ર મંડળ નાની ચણવઈ દ્વારા છેલ્લા 15 વર્ષથી પાર નદીમાં ગણેશજીની મૂર્તિઓનું નિઃશુલ્ક વિસર્જન કરવામાં આવે છે. આ વર્ષે પણ 1.5 દિવસથી અનંત ચતુર્દશી સુધી નિઃશુલ્ક વિસર્જન કરવાની સેવા તેઓ આપી રહ્યા છે. અતુલ નજીકના નાની ચણવઈ ગામે છેલ્લા 15 વર્ષથી મા ભવાની મિત્ર મંડળ દ્વારા આ સેવા ચાલી રહી છે. મા ભવાની મિત્ર મંડળ દ્વારા અતુલની પાર નદીમાં આજુબાજુના ગામોમાંથી વિસર્જન કરવા માટે આવતી ગણપતિ બાપ્પાની મૂર્તિનું નિઃશુલ્ક વિસર્જન કરવામાં આવે છે.
ખેંચવા બોલાવજે ભાઈ, પટરાભાઈ ખેંચવા બોલાવીએ. અંકિત પેલા ફેરવી લા ખાલી.
ફળે ફળે બધું. ભાઈ, નાની મૂર્તિ પેલે લેજે.
અરે તું આ બાજુ આવ, દોરડું ખેંચવા. દોરડું નિમલે હવે કઈ વગર નહીં જાય હવે.
મોર્યા, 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 લવકરિયા, મોર્યા, મોર્યા રે, અરે બાપા, મોર્યા, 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 એ બાપા મોર્યા. અમિતભાઈ પાછળ સપોર્ટ આપજો. મોર્યા, મોર્યા. બસ બસ, પાટલો કરી લે. મોર્યા, મોર્યા.